તો આજે આ આખી આખી ગૌશાળા વેચાવ છે. બહુ સારી અને બેસ્ટ બ્લડ લાઇનવાળો ધણખૂટ છે અને જે ઓરિજિનલ ગીર ગાયું છે એ બધી વેચવાની છે. તો તમે જે હાલમાં આ જે ધણખૂટ જોઈ શકો છો, તો આ ધણખૂટ વેચાવા આવેલ છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો કાબરા કલરમાં છે. એની તમે માથાની બનાવટ જોવો, કાનકટ જોવો અને સાથે સાથે તમે એની ટૂંકી મોકલી જોવો. હવે મિત્રો, આ જે ધણખૂટ છે એની આપણે વાત કરીએ તો આ ખૂટનું માધવ છે. માધવની ફાધર સાઈડથી બિલોંગ કરે છે મોહન. તો આ મોહનને પણ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો અને મોહનને તમે ઓળખતા જ હશો. હવે માધવની મધર સાઈડથી વાત કરીએ તો આ છે એની મધર, એટલે કે એની માતા છે અને એ જે છે એ રાઘવની ઓળખી છે. હવે આ માધવને તમે સ્ક્રીન ઉપર ચેક કરી લ્યો. એના મધર ફાધરનો બેનો ફોટો પણ મેં તમને બતાવી દીધેલો છે અને હાઇટને વેલે લંબાઈએ પણ આ ફૂટ પૂરતો લાંબો છે, એને તમે સ્ક્રીન ઉપર જુઓ. હવે આ જે ગૌશાળા છે એના પહેલાં તો મેં તમને ધણકૂટ એટલે કે વાછરડાની જે કંઈ આ માહિતી હતી એ મેં તમને આપી દીધી. આગળ વાત કરીએ તો તમે જે આ સ્ક્રીન ઉપર આ લાલ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જુઓ. સાથે સાથે ખાસ કરીને આ ગૌશાળામાં મિત્રો જોવા જેવી વસ્તુ એ છે કે બધી જે ગાયો છે એ સારી ઓરિજિનલ ગીર ગાયું છે અને હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ. આ ગાયની તમને કન્ડિશનની જો વાત કરું ને તો આ જે ગાય છે એ ગાયને વેતરની વાત કરું તો બીજું વેતર છે અને હાલ આ જે ગાય છે એ મહિના દિવસની કાચી છે, એટલે કે મહિના દિવસની ગાયને વિયાવામાં વાર છે, પણ હાઇટે વેલે લંબાઈએ અને અડર ક્વોલિટી એ બહુ સારી ગાય છે. હવે આ જે ગાયની વાત આપણે પૂર્ણ કરીએ અને આગળ તમે જે આ કાબરા કલરમાં જે ગાય છે એ ગાયને તમે ચેક કરો, એની તમે સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જોવો અને ખાસ કરીને તમે ગાયની ફેસ પ્રોફાઇલ જોવો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે અને ઓરિજિનલ ગીર ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે જે કાંઈ માહિતી છે માહિતી જો તમને આપું તો આ કાબરી ગાય વિયાઈ ગયેલ છે, નીચે વાછડી છે અને હાલ ચાર મહિનાની ગાય ગાભણ છે. હવે આગળ આપણે વાત કરીએ તો આ જે ગાય છે એ ગાય લાલ કલરની તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની અડર ક્વોલિટી, એની હાઇટ, સાથે સાથે તમે એની સિંગ પેટર્ન જુઓ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે આ ગાયની જો તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે ને તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. હવે દૂધની વાત કરીએ તો પાંચથી છ લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે અને નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો તમને તો આ જે ગાય છે ઓરિજિનલ ગીર ગાય લાલ કલરમાં, એ ગાયની નીચે સુંદર મજાનો વાછરડો છે. હવે ગાયને તમે ચેક કરો, ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે, અડર ક્વોલિટી ટોપ છે, હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. હવે મિત્રો આપણે આ જે ગાય છે એ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની અડર ક્વોલિટી જુઓ, એની સિંગ પેટર્ન જુઓ, હાઇટ જુઓ, કલર કોમ્બિનેશન જુઓ, બધી રીતે બહુ સારી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, આ ગાયને ત્રીજું વેતર છે અને પંદરથી વીસ દિવસની ગાય કાચી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્રીજા વેતરમાં બહુ સારી હાઇટ છે અને પંદરથી વીસ દિવસમાં ગાય વિયાય એમ છે, એમાં ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે ગાયને તમે ચેક કરી લ્યો, એની અડર ક્વોલિટી, સિંગ પેટર્ન, આ બધી વસ્તુ બહુ સારી ગાય છે. અને એને મોખલીની વાત કરીએ તો મોખલી પણ બહુ સારી છે, કાનકટે પણ બહુ લાંબી ગાય છે. હવે આપણે એ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ તમે જે આ ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની આપણે વાત કરીએ તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાય હાલ ગાભણ છે. હવે કેટલા મહિનાની ગાય ગાભણ છે એ વાત કરું ને તો આ જે ગાય છે એ હાલ પાંચેક મહિનાની ગાભણ છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. ગાયને તમે ચેક કરો, હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી, એની મોકલી જુઓ. સિંગ પેટર્નની વાત કરીએ તો સિંગ પેટર્ન પણ બહુ સારા છે. અડર ક્વોલિટીએ જોઈએ તો અડર ક્વોલિટીએ પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આપણે આ જે ગાયો હતી એ ગાયોની મારી પાસે જે કાંઈ જાણકારી આવેલ હતી એ બધી મેં તમને આપી દીધેલ છે. હવે આપણે આગળ વાત કરશું તો આ તમે ધણખૂટને અને આ બધી ગાયોને તમે ચેક કરી લ્યો, બોડી ગ્રોથે પણ બહુ સારી ગાયું છે. હવે આગળ તમે જે આ વાછડી છે, આ વાછડીને તમે જુઓ, બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી વાછડી છે અને બહુ સારી વાછડી છે. હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો તમે આ એના જે વાછડીને વાછડો મેં તમને જાણ કરી હતી એ રીતે આ બધા વાછડી વાછડા તમે ચેક કરી લ્યો, ગાયોની નીચે છે એ. હવે આગળ હું તમને મિત્રો એક લીલડા કલરની જે વાછડી છે એ બતાવવાનો છું. એના પહેલાં વાત કરીએ આપણે તો તમે આ જે નીચે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર જોઈ શકો છો જિજ્ઞેશભાઈના, એ કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે. આમાંથી જો તમને કોઈ પણ ગાય ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો તમે જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારાની જે કાંઈ માહિતી છે એ મેળવી શકો છો અને ગાય ખરીદી શકો છો. હવે મિત્રો, આ તમે જે લીલડી વાછડીને તમે ચેક કરો, બહુ સારી અને બેસ્ટ વાછડી છે અને આ ઓળકીને પણ તમે જુઓ, બહુ સારી ઓળકી છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો તમે લીલડી ઓળકી જે જોઈ એ હાલ ત્રણેક વર્ષની છે, એ પણ ગાભણ થઈ ગઈ છે. આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોવો છો, આ ગાય બીજું વેતર વિહાવાની છે અને સાત મહિનાની ગાભણ છે. એ ગાયની અને લીલડી ઓળકીની વચ્ચે જે ઓળકું છે એ પણ ગાભણ છે, એને પણ ડોઝ કરાવી દીધેલો છે. હવે મિત્રો, આ બધી ઓળકીઓ અને ગાયો તમે જોઈ, સાથે સાથે વાત કરું તો તમે જે આ ઓળકી જોઈ શકો છો તો આ ઓળકી પણ હાલ ગાભણ છે, એ ગાયને પણ ડોઝ કરાવી દીધેલો છે, એમાં ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગૌશાળા છે એ તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને સાથે સાથે જો તમને આમાંથી ઓરિજિનલ ગીર ગાય કોઈ પણ મિત્રોને લેવી હોય તો તમે મિત્રો આ ભાઈનો જિજ્ઞેશભાઈના કોન્ટેક્ટ નંબર મેં તમને આપેલા છે, તો તો તમે એ નંબર ઉપરથી જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ કરી કોઈ પણ ગાય ગમતી હોય તો તમારે લેવાની ઈચ્છા હોય તો તમે એની માહિતી મેળવી શકો છો અથવા તો તમે ત્યાં રૂબરૂ જઈ અને આ માહિતી લઈ શકો છો. હવે આ જે ગાયું છે એ તમને જોવા ક્યાં મળશે એ વાત કરવામાં આવે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને ગામ સાકરોડામાં આ ગાયું જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.